નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ દ્વારા સીઈઆઈઆર પોર્ટલની મદદથી ખોવાયેલ મોબાઈલ શોધી લઈ મૂળ માલિકને પરત કર્યો. સરકાર દ્વારા વિકસાવવામાં આવેલ પોર્ટલ એપથી અત્યાર સુધીમાં અનેક મોબાઈલ શોધી કાઢવામાં આવ્યા. લખતર પોલીસ સ્ટેશનમાંથી આપવામાં આવેલ માહિતી મુજબ, ધ્રાંગધ્રા તાલુકાના કોંઢ ગામના સુરેશભાઈ રાજેશભાઈ કુંડિયા પોતાના અંગત કારણોસર લખતર આવ્યા હતા. ત્યારે તેઓ નર્મદા કેનાલ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમને ખ્યાલ આવ્યો હતો કે તેમની પાસે રહેલ તેમની માલિકીનો ઓપ્પો કંપનીનો મોબાઈલ રસ્તામાં ક્યાંક પડી ગયેલ છે. આથી તેમના દ્વારા મોબાઈલના બિલ સહિતની માહિતી સાથેની લેખિત અરજી લખતર પોલીસ સ્ટેશનમાં આપી હતી. આથી લખતર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચંદ્રેશભાઈ પરમાર દ્વારા મોબાઈલની તમામ વિગત સીઈઆઈઆર પોર્ટલ ઉપર અપલોડ કરવામાં આવી હતી. મોબાઈલની માહિતીના આધારે મોબાઈલ મળી આવતા અરજદાર સુરેશભાઈને લખતર પોલીસ સ્ટેશનમાં બોલાવી ચંદ્રેશભાઈ પરમાર દ્વારા મોબાઈલ પરત કરી દેવામાં આવ્યો હતો.